નમસ્કાર મિત્રો, આજે આપણે હૃદયની સામાન્ય માહિતી મેળવીશું. વિશ્વના તમામ લોકો કરતા ભારતીય હૃદય રોગના શિકાર જલ્દી બને છે, જેના કારણો છે ઝડપી શહેરીકરણ, તણાવયુક્ત જીવનશૈલી, તમાકુનો વ્યાપક ઉપયોગ, આહારમાં ચરબીવાળા પદાર્થોનું વધુ પ્રમાણ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અને આરામદાયક જીવનશૈલી. હાલમાં દસ કરોડથી પણ વધુ ભારતીયો હૃદયની ધમનીના રોગથી પીડાય છે. હૃદય એ એક ઇલેક્ટ્રિક પંપ છે. હૃદયને પરમ કૃપાળુ પરમાત્માનો ચમત્કાર કહે છે. મુઠ્ઠીના કદનો આ અવયવ જીવનભર આપણા શરીરમાં લોહી પહોંચાડતો રહે છે. આ લોહી દ્વારા જ શરીરમાં બધે ઓક્સિજન અને પોષક તત્વો પહોંચે છે અને લોહી દ્વારા જ શરીરના કચરાનો અને કાર્બન ડાયોક્સાઇડનો નિકાલ થાય છે. મિત્રો, હૃદય પાસે તેનું પોતાનું ઇલેક્ટ્રિક જનરેટર છે, જે હૃદયને નિયમિત સમયાંતરે દર મિનિટે સાહીઠથી એંસી વખત ધબકાવે છે. એક રીતે જોતા હૃદયને તમે એક સેવાભાવી સંસ્થા સાથે સરખાવી શકો છો, જે પોતે નિરંતર નિસ્વાર્થ ભાવે અન્ય અંગોની સેવા કર્યા કરે છે. જ્યારે હૃદયને લોહી પહોંચાડતી ધમનીઓ સાંકડી થાય ત્યારે હૃદયને પૂરતું લોહી મળતું નથી. આને હૃદયની ધમનીનો રોગ એટલે કે કોરોનરી આર્ટરી ડિસીઝ કહેવાય છે. હૃદયને લોહી પહોંચાડતી રક્તવાહિની સાંકડી થવાથી એન્જાઇમ એટલે કે છાતીનો દુખાવો થાય છે. એમાં સંપૂર્ણપણે અવરોધ આવી જવાથી હૃદય રોગનો હુમલો થાય છે, જેને આપણે હાર્ટ એટેક તરીકે ઓળખીએ છીએ. મિત્રો, કાયમ સ્વસ્થ રહેવું હશે ને તો ઓપ્ટિમલ હેલ્થના ચાર પિલર એને અનુસરીને ચાલવું પડશે. એક તો સમતોલ આહાર લેવો પડશે, નિયમિત કસરત, પૂરતો આરામ અને પોઝિટિવ વિચાર. મિત્રો, અત્યારના સમયમાં જોઈએ છીએ કે જે ફિટ લાગતો માણસ હોય એને પણ હાર્ટ એટેક આવે છે અને એક જ હુમલામાં મોત થઈ જાય છે. આના કારણો ઘણા બધા હોઈ શકે છે. એક તો આપણા ખોરાકમાં ઓમેગા થ્રીનો અભાવ, ફાસ્ટ ફૂડના કારણે ચરબીનું પ્રમાણ વધી જવાથી, નિયમિત કસરતનો અભાવ, બેઠાડું જીવન જીવવાથી. કહેવાય છે કે આપણી જેટલી ઉંમર હોય છે ને એટલી મિનિટ દરરોજ એક્સરસાઇઝ કરવી જોઈએ અને વર્ષમાં એકવાર તો આપણે બોડી ચેકઅપ કરાવવું જ જોઈએ, જેનાથી આપણને ખબર પડે કે આપણા શરીરમાં કોઈ ઉણપ છે તો એનો એને આપણે દૂર કરી શકીએ છીએ અને આવા અચાનક આવતા હુમલાથી આપણે બચી શકીએ છીએ અને આપણા પરિવારની પણ રક્ષા કરી શકીએ છીએ. કારણ કે જે ઘરમાં એક એક જ વ્યક્તિ કમાતો હશે અને જે એ જ્યારે જતો રહેશે ને ત્યારે એ ઘરનો પાયો તૂટી જશે અને જેને આ અનુભવ થયો છે એ જ એની વેદના જાણે છે. એટલે મિત્રો, ખાસ અપીલ છે કે ખોરાક બને એટલું ઘરે બનાવેલો ખાઓ અને ખોરાકમાં તેલનું પ્રમાણ ઓછું રાખો.
અને જો શક્ય હોય તો ખોરાક સાથે ફૂડ સપ્લિમેન્ટ એડ કરો. મિત્રો, ફૂડ સપ્લિમેન્ટ એટલા માટે એડ કરવાની છે કારણ કે અત્યારના સમયમાં જે પણ આપણે ખોરાક ખાઈએ છીએ એમાંથી પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળતા નથી અને જેના કારણે શરીરમાં એક ગેપ ઊભી થાય છે અને એ ગેપ ઊભી થવાના લીધે અનેક રોગો થાય છે. તો જાતે આપણે પોતે પણ સર્ચ કરીને બેસ્ટ ક્વોલિટીવાળી ફૂડ સપ્લિમેન્ટ આપણા રોજિંદા આહાર સાથે એડ કરીશું ને તો આપણે સ્વસ્થ રહી શકીશું અને આપણે સ્વસ્થ રહી શકીશું તો આપણું પરિવાર પણ સ્વસ્થ રહેશે. બસ એટલું જ. સ્વસ્થ રહો, મસ્ત રહો. Thank you.